નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 28 તારીખ 8મો મહિનો 2025, આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજની આવકમાં જીરાની 900 ગુણી આસપાસની આવક જોવા મળી અને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવારી છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
આમાં કાંઈ ઘાટી નહીં, દાણો તો જો તારા જેવો હાર્દિક યાર. દાણો જો એકવાર ખાલી તારા જેવો દાણો હે, હું ઘાટી છે એમાં એક કાકરી ના આવે.
3561 રૂપિયાના ભાવ છે. 3561 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, ક્વોલિટી 3561 રૂપિયામાં વેચાણી છે.
એક રૂપિયા
3511 રૂપિયાના ભાવ છે. જે 3511 રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, આમાં 3511 રૂપિયામાં વેચાણ છે.
માલ તો આમાં ઘાટી છે હાર્દિક.
91 36 1. હવે વહી ગયું. હા, 3601. આ 3601. 3601.
3601 રૂપિયાનો ભાવ છે. જે આ માલના 3601 રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી સારી છે. 3601 રૂપિયાનો ભાવ છે. 3601.
બારાડી કર્યું ને એમાં.
32, આ જોઈ લીધું. 32 50.
3226 રૂપિયાનો ભાવ છે. જે 3226 રૂપિયાનો ભાવ છે. જે મીડિયમ માલ છે મિત્રો, 3226 રૂપિયાનો ભાવ છે. સસ્તરાની અંદરમાં છે મિત્રો.
તમારું આ 3551 લખું. 3551.
3551 રૂપિયાના ભાવ દે છે. 3551 રૂપિયાના ભાવ દે છે આ માલના. તો આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવું જોવા મળ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.